Good morning friends, current અફેર્સના જાન્યુઆરી મહિનાના ત્રીજા સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ મહત્વપૂર્ણ Current Affairs. ઓકે, આજના પ્રથમ ન્યૂઝ એવા છે, આંતરરાષ્ટ્રીય સીમા શુલ્ક દિવસ. સીમા શુલ્ક દિવસ જે છે, ટેક્સ, એ 26 જાન્યુઆરીએ મનાવાય છે મિત્રો. એનું મેઇન થીમ છે નિર્બાધ વેપાર, યાત્રા અને પરિવહન માટે સ્માર્ટ સીમાઓ. આમાં ક્યાંક ને ક્યાંક તમે જાણો છો, સીમા શુલ્ક જે લેવામાં આવે છે મિત્રો, એનો ઉપયોગ ખાસ કરીને આ વસ્તુને પ્રોત્સાહિત કરવા માટે છે, જેમાં નિર્બાધ વેપાર, મતલબ કે તમે જો ટેક્સ પે કરો છો તો તમારે વેપારમાં કોઈ બાધા નહીં આવે, પરિવહન, યાત્રા અને પરિવહન એનામાં બાધા નહીં આવે, પ્લસ સ્માર્ટ સીમાઓ, એનાથી સીમાઓનો વિકાસ થશે. અહીંયા વાત એવી છે, બરાબર? તો આ 26 જાન્યુઆરીએ મનાવાય છે. ઓકે, સ્વચ્છતાની બાબતમાં દક્ષિણ રેલવેને પ્રથમ સ્થાન પ્રાપ્ત થયું. તો યાત્રીઓની માંગને ધ્યાનમાં લઈને તેમની માંગ પૂરી કરવા માટે દક્ષિણ રેલવે દ્વારા પાછલા 4 વર્ષોમાં 54 નવી ટ્રેન શરૂ કરવામાં આવી અને એ પણ સ્વચ્છતાની બાબતમાં મિત્રો, 54 નવી ટ્રેન પણ શરૂ કરવામાં આવી, પ્લસ સ્વચ્છતા પણ છે. માટે દક્ષિણ રેલવેને આ ઝોનને સ્વચ્છતામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત થયું. ઓકે, આગળ નેક્સ્ટ, તાજેતરમાં T18, આ ભારતની પ્રથમ એન્જિનલેસ ટ્રેન છે, મતલબ મિત્રો એનું નામ બદલીને વંદે ભારત એક્સપ્રેસ કરવામાં આવ્યું છે. આ ટ્રેન દિલ્હીથી વારાણસી વચ્ચે ચાલશે. 16 કોચવાળી આ ટ્રેન હશે, જે ભારતની પ્રથમ એન્જિનલેસ ટ્રેન છે. 160 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડશે. આમ તો ટ્રાયલ રનમાં 180 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગઈ, પણ 160 કિલોમીટર દોડશે. 30 વર્ષ જૂની શતાબ્દી એક્સપ્રેસનું આ સ્થાન લેશે મિત્રો. તો વંદે ભારત એક્સપ્રેસ પૂછાય, T18નું નવું નામ છે મિત્રો. આ પ્રશ્ન આવવાની શક્યતા. માર્ગ પરિવહનમાં, પરિવહન ક્ષેત્રે રોડ રેલવેમાં આ અત્યારે હાલમાં થયેલી પ્રગતિનું આ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ કહી શકાય. તો આનાથી યાત્રીઓને સુવિધાઓ મળશે, ઝડપી પહોંચી શકાશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારે ડેવલપ થયું છે મિત્રો. તો આ એક બહુ મોટું અપડેશન કહી શકાય. આગળ, ઓક્સફર્ડ ડિક્શનરી દ્વારા નારી શક્તિ શબ્દ Hindi word of the year 2018 તરીકે જાહેર થયું છે, નારી શક્તિ મિત્રો. અને આધાર 2017માં પસંદગી પામ્યો હતો. આધાર કાર્ડનો આધાર શબ્દ 17માં પસંદગી પામ્યો હતો. 18 માટે નારી શક્તિ શબ્દની પસંદગી કરવામાં આવી છે મિત્રો. વુમન એમ્પાવરમેન્ટ, અહીંયા વુમન એમ્પાવરમેન્ટને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યું છે. તો નારી શક્તિ 2018નું વર્ડ ઓફ the year તરીકે જાહેર થયું. યાદ રાખજો, આ પૂછાય હિન્દીમાં.
તાજેતરમાં પાકિસ્તાને શેરડીના રસને પોતાનું આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય પીણું જાહેર કર્યું મિત્રો, રાષ્ટ્રીય. એને ટ્વિટર ઉપર લોકોના મત લઈને જાહેર કર્યું. તો કેટલાકે ગાજરનો રસ કીધો, કેટલાકે બીજું કીધું, નારંગી કીધું. તો મેક્સિમમ વોટ શેરડીના રસને મળ્યા છે. તો શેરડીનો રસ પાકિસ્તાનનું રાષ્ટ્રીય પીણું જાહેર થયું. ઓકે, આગળ ગણતંત્ર દિવસની પરેડ 2019માં સાયરિલ રામફોસા આંતરરાષ્ટ્રીય મુખ્ય અતિથિ રહ્યા. આ દક્ષિણ આફ્રિકાના પાંચમા રાષ્ટ્રપતિ છે મિત્રો. તમે જાણો છો મહાત્મા ગાંધી દક્ષિણ આફ્રિકાને ઘણું કનેક્શન છે, બરાબર. આ એ પ્રખર ગાંધીવાદી છે. એમણે ગાંધીવાદ વિચારોને ફેલાવવા માટે ત્યાં માનવ સાંકળ પણ રચી હતી એવું કહેવાય છે. તો સાયરિલ રામફોસા આ વખતના આપણા ગણતંત્રની પરેડના મુખ્ય અતિથિ હતા. ઓકે, આગળ તાજેતરમાં સાયના નહેવાલે ઇન્ડોનેશિયાના કેરોલિના મારીનને હરાવીને માસ્ટર્સ ખિતાબ જીત્યો મિત્રો. તો આ એક સ્પોર્ટ્સના છે. આ સાયનાનું પ્રથમ ઇન્ડોનેશિયા માસ્ટર છે. કયા દેશને હરાવ્યું? તો ઇન્ડોનેશિયા. કઈ ખેલાડી છે? તો કેરોલિના મારિન. ઓકે, આ સ્પોર્ટ્સના એક ન્યૂઝ છે. એ પણ એટલા માટે લેવામાં આવે કે because woman empowerment, બરાબર, કે મતલબ કે સ્ત્રી સશક્તિકરણ, એ રીતે છે આ. આગળ Bharat PISA programme for international student એસેસમેન્ટમાં 2021માં ભાગ લેશે. ભારત પહેલાં આમાં ભાગ નહોતું લેવાનું, પરંતુ હવે કોમ્પ્લિકેશન ઓછા થયા માટે લેશે. 9 વર્ષ પછી ભાગ લેશે ભારત. 15 વર્ષના વિદ્યાર્થીઓનું એક મૂલ્યાંકન ટેસ્ટ છે. આ ટેસ્ટની શરૂઆત 2000માં થઈ હતી. 45 દેશોએ તેમાં ભાગ લીધો હતો. તો ભારત આ વખતે ભાગ લેશે. તો 15 વર્ષના વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન ટેસ્ટ છે કે આ લોકો કેટલું જાણે છે શિક્ષામાં, એના ઉપરથી દેશને રેન્કિંગ મળે. તો આ વખતે ભારત એમાં ભાગ લેશે. ઓકે, આગળ પીસાનું ફૂલ ફોર્મ તમને પરીક્ષામાં પૂછાઈ શકાય. નેક્સ્ટ, ગોવાના મુખ્યમંત્રી મનોહર પારીકરે મંડોવી નદી ઉપર બનાવવામાં આવેલા અટલ સેતુનું ઉદ્ઘાટન કર્યું, બરાબર. 4 લેનવાળા આ પુલની લંબાઈ 5.1 કિલોમીટર છે. પુલનું વજન 2.5 લાખ ટન છે. તો મંડોવી નદી ઉપર આ બ્રિજ બનાવવામાં આવ્યું છે મિત્રો ગોવામાં, બરાબર, અટલ સેતુ. ઓકે, આગળ તાજેતરમાં ઓડિશા રાજ્યમાં જીવન સંપર્ક યોજનાની ઘોષણા કરવામાં આવી. ઓડિશાના જનજાતીય લોકોના બાળકો અને મહિલાઓના કલ્યાણ માટે ચલાવવામાં આવતી યોજનાઓને અવગત કરાશે. મતલબ ત્યાંના જે પીપલ્સ છે, જે ટ્રાઇબ્સ છે, એ ટ્રાઇબ્સને કહેવામાં આવશે કે એમના કલ્યાણ માટે સરકાર કયા પ્રકારે પ્રયત્નશીલ છે. અડધી વાત તો જાણકારીના અભાવના કારણે પણ સમસ્યાઓ થાય, એના માટે આ જીવન સંપર્ક યોજના, તેમાં કૌશલ્ય વિકાસ, સમુદાયોનું સશક્તિકરણ અથવા સમુદાયોના મધ્યના પરસ્પર સહયોગની વાત કરવામાં આવશે. મિત્રો, આ એક બહુ સારી પહેલ કહેવાય, જેનાથી એ લોકોને મુખ્ય ધારામાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. ઓકે, તાજેતરમાં મધ્યપ્રદેશ દ્વારા યુવા સ્વાભિમાન યોજના લોન્ચ કરવામાં આવી. આર્થિક રૂપથી નબળા યુવાનોને રોજગાર ઉપલબ્ધ કરાવવા માટેની આ વાત છે. તો યુવા સ્વાભિમાન યોજના યાદ રાખવાની, મધ્યપ્રદેશ. બીજા કોઈ ડિટેલમાં આપણી પાસે આમાં પોઈન્ટ નથી. આગળ નર્તકી નટરાજ પદ્મશ્રીથી સન્માનિત થઈ. આ ભારતની પ્રથમ ટ્રાન્સજેન્ડર બની છે. તે ભારતના ભરતનાટ્યમના વિશેષજ્ઞ છે. તો નર્તકી નટરાજ, ધ્યાન રાખજો, નર્તકી નટરાજ પદ્મશ્રીથી સન્માનિત થવાવાળી ભારતની પ્રથમ ટ્રાન્સજેન્ડર છે મિત્રો. આ એક મહત્વપૂર્ણ ન્યૂઝ હોઈ શકે, because culture પણ છે, પ્લસ આપણે તમામ અસ્તિત્વનું સન્માન કરવા માટે સુપ્રીમ કોર્ટનું જે 377નો ફેસલો છે એના અંતર્ગત પણ તમે જઈ શકો છો. તો નર્તકી નટરાજ ભરતનાટ્યમના એક્સપર્ટ છે અને પ્રથમ ટ્રાન્સજેન્ડર જેમને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા. તો એનો મતલબ સરકાર સ્ત્રી, પુરુષ અને અન્ય એ બધા પ્રત્યે સંવેદનશીલ છે, એ વાત આના ઉપરથી આપણને જાણવા મળે છે. ઓકે, નેક્સ્ટ, પાકિસ્તાનની પ્રથમ હિન્દુ મહિલા ન્યાયાધીશ સુમન કુમારી બન્યા છે. તો હિન્દુ મહિલા ન્યાયાધીશ સુમન કુમારી બન્યા મિત્રો. તો ક્યાંક ને ક્યાંક આ વસ્તુ બતાવે છે કે પાકિસ્તાન પોતે પણ તમામ ધર્મ વિશે એક સારી ભાવના ધરાવે છે, એવા એના આંતરરાષ્ટ્રીય પ્રયત્નોમાંનું આ એક પગલું કહી શકાય મિત્રો. Let see, હજુ વધારે સિલેક્શન થવા જોઈએ જેથી આપણને ખ્યાલ આવે કે હજુ કેટલું એ સંવેદનશીલ છે. તો સુમન કુમારી. ઓકે, આગળ, સ્વાસ્થ્ય ભારત યાત્રા અંતર્ગત તમિલનાડુને સર્વશ્રેષ્ઠ રાજ્યનો પુરસ્કાર પ્રાપ્ત કરવામાં આવ્યો. અગેન આ સ્વચ્છતા માટે છે મિત્રો. આગળ, રંજના પ્રકાશ દેસાઈ લોકપાલ ખોજ સમિતિના અધ્યક્ષ બન્યા છે. લોકપાલ અને લોકાયુક્ત, લોકપાલ કેન્દ્ર લેવલે ભ્રષ્ટાચાર માટેની સંસ્થા છે, જ્યારે લોકાયુક્ત રાજ્ય લેવલે સંસ્થા છે. આના માટે સુપ્રીમ કોર્ટે જ્યારે કેન્દ્ર સરકારની ઝાટકણી કાઢી તો કેન્દ્ર સરકારે એના માટે પસંદગી સમિતિ બનાવી, જેના અધ્યક્ષ છે રંજના પ્રકાશ દેસાઈ. સુપ્રીમ કોર્ટે આ સમિતિને લોકપાલના અધ્યક્ષ અને સભ્યોનું નામ સૂચવવા માટે ફેબ્રુઆરીના અંતની ડેડલાઇન આપેલી છે. તો આનાથી ભવિષ્યમાં લોકપાલ જલ્દી આવશે અને ટ્રાન્સપરન્ટલી બધા કામ કરી શકાશે. ઓકે, આગળ, તાજેતરમાં મહારાષ્ટ્ર રાજ્ય દ્વારા નવજાત શિશુઓના મૃત્યુદરને ઘટાડવા માટે, મતલબ જે હોય બાળકો જે infant mortality ratio, IMR, infant mortality રેશિયોને ઘટાડવા માટે એક યોજના લોન્ચ કરી છે. તેના અંતર્ગત 4 લાખ મહિલાઓને કીટ આપવામાં આવશે, જેમાં એક ધાબળો, ગાદી, ટુવાલ, thermometer, baby oil, shampoo, રમકડા, નેલ કટર, મોજા આપવામાં આવશે. આ કીટની કિંમત લગભગ 2000 છે. ઇનહાઇજેનિકના કારણે બાળકો મરતા હોય તો આ એક હાઇજેનિક કીટ આપવામાં આવશે, જેનાથી બાળકનું સમયાંતરે વિકાસ, ગ્રોથ, એની દર્દ, દવા, બધી બાબતની જાણકારી મળશે. તો આ સરકારે લોન્ચ કર્યું છે, મતલબ મહારાષ્ટ્ર સરકારે. ઓકે, આગળ, વિશ્વનો સૌથી લાંબો એક્સપ્રેસવે ઉત્તર પ્રદેશમાં બનાવવામાં આવશે. ઉત્તર પ્રદેશમાં લાંબો એક્સપ્રેસવે, આની લંબાઈ 600 કિલોમીટર હશે મિત્રો, અને 36,000 કરોડ રૂપિયાના ખર્ચે આ તૈયાર કરવામાં આવશે. બરાબર, હજુ આ ફ્યુચર પ્રોજેક્ટ છે, માટે આમાં પૂછવાની શક્યતા નહીં, પણ સૌથી લાંબો એક્સપ્રેસવે બનાવવાની વાત ચાલે છે, છતાં પણ ધ્યાનમાં રાખવું. ઓકે, તો આ જાન્યુઆરી મહિનાના ત્રીજા સેશનના કેટલાક ન્યૂઝ હતા મિત્રો, જે પરીક્ષાલક્ષી છે. હવે આપણે ફેબ્રુઆરી મહિનાના સેશનમાં મળીશું. Thank you, આવજો.